મોટી કુકાવાવ ગ્રામ પંચાયત કચેરી ખાતે મફત પ્લોટના લાભાર્થીઓને સનદ વિતરણ કરાયું. મોટી કુકાવાવ ગ્રામ પંચાયત કચેરી ખાતે વર્ષો મફત પ્લોટના જૂના પ્રશ્ને સિટી સર્વે દ્વારા કિરાયું વસૂલ થતું ન હતું, જેની રજૂઆત લોકોએ સરપંચ સંજયભાઈ લાખાણી કરતા તેઓએ આ પ્રશ્ને વિસ્તારના ધારાસભ્ય અને ગુજરાત રાજ્ય વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાને રજૂઆત કરેલ હતી. તે સંદર્ભમાં ફાસ્ટ કામ કરી આજરોજ સિટી સર્વે કચેરીથી એ. એ. ઝાલા તેમજ એસ.એસ. પરમાર હાજર રહી લોકોને તેમના પુરાવા સાથે ડોક્યુમેન્ટ આપેલ હતા, જેમાં મફત પ્લોટ કુલ 74 લાભાર્થી લોકોએ લાભ લીધો હતો. જો કે ઘણા સમયથી લોકો સિટી સર્વે કચેરીના કામ બાબતે લોકો ઓફિસે ચક્કરો લગાવતા હતા, તે આજરોજ 31 જુલાઈ 2025ના રોજ સાંજે 4 વાગ્યા કલાકે સિટી સર્વેના અધિકારી ખુદ ગ્રામ પંચાયતે આવી કામ કરી આપતા કુકાવાવ સરપંચ શ્રી સંજયભાઈ લાખાણી દ્વારા આવેલ અધિકારીઓ તેમજ ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક કૌશિકભાઈ વેકરિયાનો આભાર વ્યક્ત કરેલ હતો, તેમજ કુકાવાવ ગામના વિકાસ કાર્યોને સતત વેગ મળતો રહે એવી ભાવના વ્યક્ત કરેલ હતી. અહેવાલ રસિક વેગડા.
હું મોટી કુકાવાવમાં રહું છું અને જે ઘણા ટાઈમથી અમારા જે પ્લોટ અમને મળ્યા હતા અને જે સિટી સર્વેનું જે કામગીરી હતી, અમે બહુ ધક્કા ખાધા અને ઘણા ટાઈમથી અમારું કામ નહોતું થતું. આજે અમે મોટી કુકાવાવ ગ્રામ પંચાયત આવ્યા છીએ અને સાહેબ છે અધિકારી, એ બધા આવી અને અહીંયા કામ કરી દીધું છે અને જે કૌશિકભાઈ વેકરિયા અથવા અને સરપંચશ્રી એના હિસાબથી અમારું કામગીરી થઈ ગઈ છે. એ બદલ બધાનો આભાર ખૂબ ખૂબ.
માતરમ, ભારત માતા કી જય. આજરોજ મોટી કુકાવાવ ગામ ખાતે હું સરપંચ શ્રી સંજયભાઈ લાખાણી, જે વર્ષો જૂનો પ્રશ્ન હતો, ગરીબી રેખા નીચળ જે માણસો આવતા હતા, જેમને મફત પ્લોટ વિતરણ કરવામાં આવ્યા હતા. વર્ષોથી એ લોકો ચક્કર કાપતા હતા કે ભાઈ, સિટી સર્વેમાં અમારા નામ ચડતા નથી. જેમને માનનીય ગુજરાત વિધાનસભાના નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાના અમે રજૂઆત કરતા આ લોકોનું વર્ષોથી જે પ્રશ્ન હતો તેમનું તત્કાલ નિરાકરણ કરવામાં આવ્યું છે. ત્યારબાદ આજે સિટી સર્વેની ટીમ જે અમારી ગ્રામ પંચાયત કુકાવાવ મોટી તરફ પધારી અને આજે તમે જોઈ રહ્યા છો કે સિટી સર્વેનું કિરાયું વસૂલાત જે ગ્રામ પંચાયત ખાતે થઈ રહી છે, તે બદલ નાયબ મુખ્ય દંડક શ્રી કૌશિકભાઈ વેકરિયાનો હું સરપંચ સંજયભાઈ લાખાણી તરફથી ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું.